મોરબી મહાનગરપાલિકાના કમિશનર સાહેબ દ્વારા નાઇટ વિઝિટ કરવામાં આવ્યું. Story report by Solanki Himanshu, Morbi.
છેલ્લા 5 કે 6 દિવસથી અમારી ટીમ દ્વારા રાત્રે અને દિવસે બંને ટાઈમ યુદ્ધના ધોરણે રોડ રીસર્ફેસિંગ, એટલે જ્યાં ખાડા પડેલા છે એને રીસર્ફેસ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. એમાં બે રીતે અમે કામગીરી કરી રહ્યા છીએ, વેટમિક્સ મારફત અને એસફાલ્ટના હોટમિક્સ મારફત. તો એમાં અત્યારે વેટમિક્સથી અમે અલગ અલગ વિસ્તારોનો સમાવેશ કર્યું છે. એમાં લાયન્સનગર, વીસીપરા એ બધા વિસ્તારોમાં કામગીરી થઈ છે. સાથે સાથે એસફાલ્ટથી પણ છેલ્લા 2 કે 3 દિવસમાં સિન્સ વરસાદ જોવા મળ્યો નથી, એના માટે અમે નહેરુ ગેટથી દરબારગઢ અને અત્યારે અમે જે સબજેલથી લઈને કોર્પોરેશન ઓફિસ સુધીનું રોડ છે એનું કામ કરીએ છીએ. રાત્રે પણ જ્યારે કામગીરી થતી હોય છે તો અમારી ટીમમાંથી તમામ લોકો હાજર રહેતા હોય છે. છેલ્લા 4-5 દિવસથી હું અને મારી ટીમ જનરલી કામની ક્વોલિટી બાબતે રાત્રે વિઝિટ કરતા હોય છે અને લોકોને પણ એમનો પ્રતિસાદ અમે પૂછતા હોઈએ છીએ કે કામની ક્વોલિટીથી લઈને જે કામ થાય છે એનાથી એમની પ્રોબ્લેમ્સનું નિરાકરણ આવશે કે નહીં. તો તમામ લોકોને મારી વિનંતી પણ છે આપના મારફત કે જે પણ આપની રજૂઆતો હોય આપ અમારા સમક્ષ જો રજૂ કરશો તો એનું યોગ્ય નિકાલ કરવા માટે અમારી ટીમ સંપૂર્ણપણે કાર્યરત છે.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.